આયુર્વેદમાં અનેક વૃક્ષોને મહત્વ આપવામાં આવ્યું છે, ત્યારે આ વૃક્ષને પણ પ્રાચીન કાળથી જ આરોગ્ય અને ઔષધિ માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તો આ વૃક્ષના ફળ, છાલ, બીજ અને ફૂલોના તેમજ સાથે દરેક એમ તેના અંગો લાભદાયી ગુણધર્મો ધરાવે છે અને આયુર્વેદમાં આ વૃક્ષને રોગ નિવારક તરીકે ગણવામાં આવે છે અને સાથે જ વૃક્ષના વિવિધ ભાગોનો ઉપયોગ હર્બલ દવાઓ અને આયુર્વેદિક સારવાર માટે કરવામાં આવે છે. ચાલો જાણીએ વિગતે. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. આયુર્વેદમાં અનેક વૃક્ષોને આરોગ્ય માટે મહત્વ આપવામાં આવ્યું છે, ત્યારે બોરસલી એક એવી જ પ્રજાતિનું વૃક્ષ છે અને તેમ ખૂબ જ પ્રખ્યાત છે. ત્યારે પ્રાચીન કાળથી જ આ વૃક્ષના ફળ, બીજ, છાલ, ફૂલો બધું જ આરોગ્ય સુધારવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે. તો બોરસલીને દંત રોગ, પેટની સમસ્યાઓ, કફ, પિત્ત અને શીતળામાં પણ ઉપયોગ લેવામાં આવે છે અને આ સાથે જ અનેક રોગોમાં લાભદાયક માનવામાં આવે છે. તો તેની ગુણવત્તા માત્ર શરીર સ્વસ્થ રાખવા માટે જ નહીં, પરંતુ મન અને હૃદયને શાંત કરવા અને પ્રસન્ન રાખવા માટે પણ મદદરૂપ થાય છે. તો આજના સમયમાં બોરસલીના વિવિધ ભાગોની હર્બલ દવા અને આયુર્વેદિક સારવાર માટે વ્યાપક ઉપયોગમાં લેવાય છે. તો આપણે જેને બોરસલી કહીએ છીએ તે જાણીતા સુંદર વૃક્ષને આયુર્વેદમાં બકુલ પણ કહેવામાં આવે છે અને બોરસલીમાં સુગંધની જેમ તેના બીજોમાં પણ ઉત્તમ ગુણો રહેલા છે. એટલે કે બોરસલી એ દંત્ય છે તેવું પણ આયુર્વેદમાં કહેવામાં આવ્યું છે, એટલે કે દાંતો માટે તે હિતકારી અને દાંતોના મજબૂત બનાવનાર પણ છે. તો આયુર્વેદ પ્રમાણે બોરસલી તુરી, તીખી અને મધુર, શીતળ તો ત્રિદોષનાશક છે, સાથે જ મન પ્રસન્ન કરતા અને હૃદય માટે હિતકારી છે. આ સાથે જ પચવામાં ભારે અને બળ પ્રદાન કરનારી છે. તો કફ, પિત્ત, સફેદ કોઢ, દંત રોગો, વિષ તથા પેટના કૃમિનો નાશ કરનાર છે. તો બોરસલીના ફળ મધુર અને તુરા હોય છે, જે દાંતને દ્રઢ કરનાર, શીતળ, વાયુ કરતા અને કબજિયાત દૂર કરનાર છે. તો બોરસલીના બી અને કાળા મરીનો ઉપયોગ હરસમસા માટે કરવામાં આવે છે. આ સાથે જ જો દાંતમાં સડો થયો હોય કે દુખાવો થતો હોય તો તેમના ઉપર બોરસલીની છાલનો ઉકાળો રાહત આપે છે અને બોરસલીના છાલનો ઉકાળો પોતાની તુરાસથી પેઢાને સંકુચિત કરે છે અને દાંતના મૂળને મજબૂત કરવામાં મદદરૂપ થાય છે. તો બોરસલીના ફૂલો બાળકોની ખાંસીમાં ઉત્તમ પરિણામ આપે છે અને આ સાથે જ તેને ઉકાળીને ઠંડા કરેલા પાણીમાં બોરસલીના ચાર ફૂલ અધકચરા વાટી રાત્રે પલાળી રાખવામાં આવે છે અને સવારે આ પાણી ગાળીને બે બે ચમચી સવાર, બપોર અને સાંજ બાળકોને પીવડાવવાથી સૂકી ઉધરસ સાથે જ વધરાવળ અને કફ જેવા રોગો મટે છે. જો કોઈ પણ તકલીફ હોય તો ડોક્ટરની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. બીએસ નાઇન ટીવી ન્યૂઝ આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.